હનુમાન જયંતિના પાવન અવસર પર હરણી સ્થિત ભીડભંજન હનુમાન મંદિરમાં હનુમાન દાદાના દર્શન કરવા માટે ભક્તોનો ઘોડાપુર ઉમટી પડ્યો હતો. હરણીનું ભીડભંજન હનુમાન મંદિર vadodara અને આસપાસના વિસ્તારોમાં ખૂબ જ પ્રખ્યાત છે અને હનુમાન જયંતિના દિવસે અહીં ભક્તોનો ભારે ઘસારો જોવા મળે છે. આ વર્ષે પણ તે પરંપરા જળવાઈ રહી અને ભક્તોએ અતૂટ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે હનુમાનજીની પૂજા અર્ચના કરી હતી. આ વર્ષે હનુમાન જયંતિનું વિશેષ મહત્વ હોય વહેલી સવારથી જ ભક્તો દર્શન માટે લાંબી કતારોમાં ઊભા રહ્યા હતા અને દૂર દૂરથી લોકો હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે આવ્યા હતા. સમગ્ર મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી તરબોળ હતું. ભક્તો હનુમાન ચાલીસાના પાઠ, ભજન, કીર્તનમાં લીન જોવા મળ્યા હતા. હનુમાનજીની મૂર્તિને સુંદર ફૂલો અને રોશનીથી શણગારવામાં આવી હતી, જેને મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ ઉપરાંત મહાઆરતી અને મહાપ્રસાદ હનુમાન જયંતિ નિમિત્તે વિશેષ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
આજે હનુમાનજીનો પ્રાદુર્ભાવ થયેલો છે, હનુમાન જન્મોત્સવ ચૈત્ર પૂર્ણિમાના દિવસે. તો આજે આપણા મંદિરોમાં, હનુમાનજીના મંદિરોમાં આખા વિશ્વભરમાં, ખાસ કરીને ભારતમાં, આપણે અમારી ગુજરાતમાં અને અમારી vadodaraમાં સંસ્કાર નગરીમાં બહુ ભાવ અને શ્રદ્ધાથી ઉજવાઈ રહ્યો છે. અને અમારા ભીડભંજન હનુમાનજી મંદિરનો ઇતિહાસ જે રીતનો વિશ્વવિત્ર સ્કંદ પુરાણમાં છે એ પ્રમાણેના ભગવાનના શૃંગાર કરેલા છે. હિરણ્યાક્ષને ભગવાને પોતાના જમણા પગ નીચે દબાવ્યો પરાક્રમ બળથી, એવા દ્રશ્યને આજે દર્શન દર્શનાર્થીઓ કરી રહ્યા છે.
ત્યારબાદ ભક્તોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખી મંદિર પ્રશાસન દ્વારા ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. સ્વયંસેવકોએ ભક્તોને દર્શનમાં મદદરૂપ થવાની વ્યવસ્થા જાળવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. સાથે જ ઇસ્કોન મંદિરના મહારાજ નિત્યાનંદ સ્વામી અને તેમની સાથેના સંતોએ ઇસ્કોન મંદિરના લાડુની પ્રસાદીની વહેંચણી કરી હતી.
हमारे सनातन धर्म और सनातन धर्म की मतलब धर्म की रक्षा करने वाले परम भक्त हनुमान जी महाराज का जन्मोत्सव पूरा संसार मनाया जा मना रहा है। और baroda में हम सब भीड़भंजन हनुमान जी महाराज हरणी में आए और यहाँ पर असंख्य भक्तों का भीड़ है हनुमान जी महाराज के दर्शन के लिए। तो आज के हनुमान जयंती के शुभ अवसर पर हम सभी को बहुत शुभकामनाएं देते हैं और सबसे प्रार्थना करते हैं कि हनुमान जी जैसे भक्त बनो, सदाचारी रहो, भक्त भक्ति करो और जिसका जो दायित्व है उसका निर्वाह करो।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.